Guys, good afternoon, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચલીએ, તો ચાલો બ્લોગને સ્ટાર્ટ કરી દીધી છે અને આફ્ટરનૂનથી સ્ટાર્ટ કરું છું અને વાગી ગયા છે બપોરના 12:30 વાગી ગયા છે અને અમે જાય છે ગામમાં, કેમ કે બકાલું લેવાનું હતું એટલે એ લેવા જઈએ છે. તો ચાલો ફટાફટ જઈએ. અત્યારે વરસાદ સવારનો આવતો નથી તો આપણે લઈ આવીએ અને બનાવીએ કંઈક જમવાનું, પછી આવીને જમવાનું બનાવીએ. અત્યારે બકાલું કંઈક લઈ આવીએ આપણે. અને અત્યારે એ માટે જાય છે કેમ કે પછી આપણે સાંજની વાત જોશું તો સાંજે પાછો વરસાદ આવી જશે, તો સાંજે જઈ નહીં શકશો, એટલે અત્યારે જ જઈ આવીએ આપણે. કેમ કે આજે પણ આખો દિવસ વરસાદ આવશે એવું કહે છે અને ફૂલ વરસાદ આવશે એવું પણ કહે છે. તો અત્યારે તો બંધ છે, તો આપણે ફટાફટ જઈએ અને ફટાફટ આવી જઈએ. ચાલો જઈએ ગામમાં. તો જો પાણી અહીંયા સુધી આવી ગયું છે, આ ખાડીનું પાણી છે જે બિરલા પાસે છે ને એ રોડ પર આવી ગયું છે. હવે અમે જાય છે લોકલવાળા રસ્તેથી. ચાલો. હા, સીતમા રોડ. બિરલા હોય ક્યાં? બિરલાની ખાડી બોલી. તો જો ઝાડ પડ્યું છે ને તે પૂરી દિવાલ આખી તૂટી ગઈ છે. આ છે બિરલા હોલ, જે તમને કાલે રાતે બતાવ્યું, પણ રાતે તો અંધારું હતું એટલે કંઈ સરખું દેખાય નહીં. બે ઝાડ પડી ગયા છે, જો એક અહીંયા પડી ગયું છે ને એક ઓલી સાઈડે પડી ગયું છે. ચાલો તો આપણે પહોંચી ગયા છે ગામમાં. હવે બકાલું લઈ લઈએ પહેલાં અને પછી જાય ઘરે. તો જુઓ બકાલા માર્કેટમાં પણ એક કોકો જ બકાલાવાળા છે. હવે જાય છે, બકાલું તો લેવાઈ ગયું છે. તો ચાલો આપણે આવી ગયા છે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર સાઈડ જોવા માટે જાય છે, કેમ કે કાલે તો કંઈ અંધારામાં દેખાયું નહીં, એટલે અત્યારે જોવા જાય છે કે મેળાની હાલત કેવી છે. જો તોફાની દરિયો. કાલ કરતાં વધારે પવન છે નહીં રાહુલ? અને આ આખો રસ્તો છે ને એ નમી ગયો છે ને એટલે બંધ કરી દીધો છે, પાણા રાખી દીધા હતા એટલે કોઈ જાય નહીં એ સાઈડ. એ તો ક્યારનો નમી ગયો છે, પણ અમે ક્યારે લાસ્ટ ચોપાટી હતા ને ત્યારે ખબર પડી કે આ વાળે થયું છે. અને અત્યારે જો પબ્લિક જોવા વાળું થતું છે ચોપાટીએ. તો જો ચોપાટીનો જે ગેટ છે ને એ પણ એ નીકળી ગયો છે. અને હાલત તો જુઓ ચોપાટીની કેવું થઈ ગયું છે. અને બાપા દરિયો તો જો. જો સામે તો જે ડોલી બેસવાની હોય ને એ પણ ઉતારી લીધી છે. અહીંયા પણ એમ જ છે. લોકમેળામાં છે પણ આટલી બધી ઉતારતા જશે, કેમ કે મેળો તો રદ થઈ ગયો છે.
જો આખો મેળો ખાલી થવાનું ચાલુ થઈ ગયું છે, ઓલમોસ્ટ ખાલી થઈ પણ ગયો છે, કેમ કે કાલે રાતે મેં હતો ત્યારે પણ બધા જવાની જ તૈયારી કરતા હતા. એટલે જો થોડા ઘણા સ્ટોર છે તો અમે જાય છે એ બાજુ જોવા, તમને પણ સાથે લઈ જાઓ. જો અહીંયા પાણી ભરાઈ ગયું છે. બધા પવન બહુ જ ઝાઝો છે એટલે અવાજ મારો સંભળાશે નહીં. જો મોટનો કૂવો છે ને એ ખોલે છે એટલે પાણી જો કેટલું ભરાઈ ગયું છે. આ અખાડો છે અને ત્યાંથી જ આપણે રાઇડ્સ બધી ચાલુ થઈ ગઈ છે અને રાઇડ્સ પર પૂરી જેટલી રાઇડ્સ છે ને એ બધામાં પાણી પાણી જ છે. આ બે ત્રણ રાઇડ્સ છે, અહીંયા જે પાણી હજી નથી પહોંચ્યું પણ અહીંયા બધીમાં પાણી જ છે. અને આ ગેટ પાસે આગળ થોડાક સ્ટોર છે ને તો એ ઓપન છે અત્યારે, એટલે માણસોની ફૂલ ભીડ છે કે જે કંઈ રમકડા બધાને લેવા કરવા હોય એ બધા લે છે, એટલે બહુ ઝાઝી ટ્રાફિક છે. ત્યાં જ છે બહાર જે પેલો ગેટ છે ને મેળાનો ત્યાં જ. તો જુઓ કેટલી ટ્રાફિક છે, હિસા હિસ બોલે છે. જેટલું ખુલ્લું છે ને એમાં પણ મેળો તો સંપૂર્ણ રીતે બંધ થઈ જ ગયો છે, પણ તો પણ એટલી ટ્રાફિક છે. જો અહીંયા તો 150ના બે રમકડા મળે છે અને ત્યાં બહુ જ ઝાઝી ભીડ છે, કે 150ના બે કોને ના લેવા હોય. અને આ છે પેલો ગેટ, હવે આમ જાય છે આગળ. જો અહીંયા ઢીંગલા છે મોટા નાના બધા પાંડા. ચાલો તો આપણે મેળો તો ફરવા મળી ગયો છે અને મેં તો શોપિંગ પણ કરી લીધી છે. તો ઘરે જઈને તમને બતાવું કે મેં શું શોપિંગ કરી છે. થોડો ઘણો મેળો છે આપણે ફરવા મળ્યો છે, આપણા નસીબમાં હતો એટલે મળી ગયો. ચાલો હવે જઈએ આગળ જોઈએ અને મેં શું લીધું છે તમને ઘરે જઈને બતાવું. તો ચાલો આપણે હવે આવી ગયા છીએ આનંદ મેળામાં અને અહીંયા પણ બધું ખોલવા માંડ્યા છે. જો રાહુલ ચપ્પલ દેખાડે છે, ચપ્પલ લેવા છે. ચપ્પલ તો મારી પાસે છે પણ હવે જોઈએ, મોટા મેળામાં ગમતા હતા પણ પછી છે તો શું લઉં એટલે પછી ના લીધા. અહીંયા પણ બધું જો ખોલવાનું ચાલુ છે. તો જુઓ કેટલું પાણી ભરાઈ ગયું છે.
અને આ સ્માર્ટ બજાર રસ્તો જો બંધ જ કરી દીધો છે, બેરિયર આડા લગાડી દીધા છે એટલે કોઈ જાય નહીં. પાણી છે રસ્તામાં. તો જો રાહુલ અત્યારે આપણે ક્યાં લઈને આવી ગયા છે એ તમને બતાવું. તો જો અહીંયા સામે કેટીએમનો શું કહેવાય શોરૂમ છે અને પાણી જુઓ કેટલું છે, આમ જાય છે પાણી. જો આ કંઈક હવાનું જાય છે, કંઈ ખબર નથી પડતી. અને અહીંયા છે આપણું સ્માર્ટ બજાર. તો ચાલો જાય છે આપણે સ્માર્ટ બજારમાં. આમાંથી ટપી ટપીને જવું જોશે, આ બાજુમાં જ છે. ચાલો તો આપણે મોલમાં આવી ગયા છે અને મારે લેવી હતી શેઝવાન ચટણી, તો એ આપણે લઈ લીધી છે. હવે બીજું જોઈએ છે, રાહુલ જોઈએ છે મેગી. હેલો રાહુલ. ચાલો તો આપણે શોપિંગ કરી લીધી છે. મારે ખાલી શેઝવાન ચટણી જ લેવી હતી તો એ જ લેવાની હતી, તો એ લઈ લીધી. હવે જાય છે અને જુઓ તો ખરી નજારો તમને પાછો દેખાડો. જો કેટલું પાણી છે અત્યારે, અમારી પગથિયે ઊભી છે જોવા, અને કેટલું પાણી છે. જો કોઈને સ્માર્ટ બજારમાં આવવું હોય ને, કંઈ પણ વસ્તુ કોઈને લેવાની હોય તો સ્માર્ટ બજાર તો ઓપન જ છે આપણે. અને અહીંયા બાજુમાં જ ગલી છે તો ત્યાંથી તમે આવી શકો છો કંઈ પણ જો લેવું હોય તો. જો ઓલા બેન કેમ આવે છે બિચારા પાણીમાં. તો અહીંયા બાજુમાંથી જો નીકળાઈ જશે ઓટલા પરથી, તો કોઈને આવવું હોય તો આવી જાજો લેવા. તો જો આ ગલી છે, આપણે ગલીમાંથી નીકળશું ને એટલે આ ચામુંડા ઈ બાઇક કરીને શોરૂમ છે અને કેટીએમનો શોરૂમ છે, તમને સામે દેખાશે. એટલે તમે આમ જાશો એટલે તમને મોલ મળી જશે. ચાલો તો હું આવી ગઈ છું ગામમાંથી. હવે ફટાફટ રસોઈ કરી અને ફટાફટ જમી લઈએ. અને રાહુલ બાજુમાં છે મસ્તી કરે છે તો, અને ચાલો ફટાફટ જમી લઈએ. અને શું કેવું, વરસાદ તો અત્યારે આવતો નથી એટલે સારું છે કે નથી આવતો, પણ કપડાં કપડાં છે ઘરમાં, કેમ કે સુકાય છે કપડાં, તો મેં અહીંથી દોડી કાઢીને અહીં જવા લીધી છે એટલે સામે સુકાય છે. ચાલો ફટાફટ આપણે રસોઈ કરી લઈએ.
Audio Jungle.